બાળક મિત્રો, આજે આપણે સરસ મજાની વાર્તા સાંભળશું. વાર્તાનું પ્રથમ પાત્ર એક સિંહ છે, તેનું નામ છે કરાલ કેસરસિંહ. વાર્તાનું બીજું પાત્ર એક શિયાળ છે, તેનું નામ છે ઘુસરક શિયાળ. અને વાર્તાનું ત્રીજું પાત્ર એક મૂર્ખ ગધેડો છે, તેનું નામ છે લંબકર્ણ ગધેડો. તો ચાલો આપણે સહુ સાંભળીએ આજની જખમી સિંહ, ચતુર શિયાળ અને મૂર્ખ ગધેડાની વાર્તા. બાળક મિત્રો, સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ Useful info ને અને આવી અવનવી વાર્તાઓ અને માહિતી સાંભળતા રહો. કોઈ એક જંગલમાં કરાલ કેસર નામનો સિંહ રહેતો હતો. ઘુસરક નામનો એક શિયાળ એનો અંગત સેવક હતો. એકવાર હાથી સાથે લડતા લડતા સિંહ જખમી થઈ ગયો. તે હવે સારી રીતે હરી ફરી શકતો પણ ન હતો. સિંહની શિકાર કરવાની અસમર્થતાના કારણે શિયાળ ભૂખે મરવા લાગ્યો. તેણે સિંહને કહ્યું,
માલિક, ભૂખથી હું દુબળો અને અશક્ત બની ગયો છું, જેથી આપની સેવા પણ સારી રીતે કરી શકતો નથી.
સિંહે કહ્યું,
એમ હોય તો જા, જઈને કોઈ શિકાર શોધી લા. અને જો શિકાર એવો શોધજે કે મારી આ સ્થિતિમાં પણ હું તેને મારી શકું.
સિંહની વાત સાંભળી શિયાળ શિકારની શોધમાં બહાર ચાલ્યો ગયો. તેણે જોયું કે એક તળાવની પાસે લંબકર્ણ નામનો ગધેડો ઘાસ ખાઈ રહ્યો હતો. ગધેડાની પાસે જઈ તેણે કહ્યું,
મામાજી, હું આપને પ્રણામ કરું છું. ઘણા દિવસે આપ દેખાયા. કેમ આટલા દુબળા પડી ગયા છો?
ગધેડાએ જવાબ આપ્યો, શું કહું ભાણા, મારો માલિક ઘણો નિર્દય છે. એ મારા પર ઘણું વધારે વજન લાદી દે છે. મારે છે પણ ખરો. પેટ પૂરતું ખાવાનું પણ આપતો નથી. ધૂળમાં ઉગેલી આછી પાતળી ધરો ખાઈને જીવું છું. શિયાળે કહ્યું,
મામાજી, આ તો બહુ દુઃખની વાત કરી. જુઓ, નદી કિનારે એક એવી સરસ જગ્યા છે કે ત્યાં મારફત મણી જેવું લીલુંછમ ઘાસ ઉગેલું છે. તમે ચાલો મારી સાથે, ત્યાં ધરાઈને ઘાસ ખાજો.
લંબકર્ણ બોલ્યો, ભાણા, વાત તો તારી સાચી છે, પણ હું તો રહ્યો ગામથી જાનવર, જંગલના હિંસક જાનવર મને ફાડી ખાશે.
મામાજી, આમ ના બોલો. મારા બાહુબળથી એ જગ્યા સુરક્ષિત છે. ત્યાં કોઈ પ્રવેશી શકે તેમ નથી. પણ આપની જેમ તેના માલિકથી દુઃખી થયેલી ત્રણ ગધેડીઓ ત્યાં રહે છે. તેમણે મને તેમના માટે યોગ્ય પતિ શોધી કાઢવાનું કામ સોંપ્યું છે.
તેથી હું તમને ત્યાં લઈ જવા ઈચ્છું છું.
શિયાળની વાત સાંભળી ગધેડામાં લાલચ જન્મી. તેણે કહ્યું,
જો એમ જ હોય તો તું આગળ ચાલ, હું તારી પાછળ પાછળ આવું છું.
શિયાળની પાછળ પાછળ ચાલતા ચાલતા ગધેડો સિંહની પાસે પહોંચી ગયો. સિંહ ઘવાયેલો હતો. ગધેડાને જોઈ જેવો એ ઝાપટ મારવા ઉઠ્યો કે ગધેડો ભાગી જવા લાગ્યો. છતાં ભાગી જતા ગધેડાને સિંહે એક પંજો મારી દીધો. પણ સિંહનો એ પંજો વ્યર્થ ગયો અને ગધેડો ત્યાંથી નાસી છૂટ્યો. શિયાળ ખૂબ જ ગુસ્સે થઈ ગયો. તેણે કહ્યું,
અરે માલિક, આ તે કેવો પ્રહાર કર્યો! તે ગધેડો પણ હાથમાંથી છટકી ગયો. તો હાથીની સામે તમે સી રીતે લડી શકશો? જોઈ લીધું તમારું કૌવત?
સિંહ લજવાઈ ગયો. તેણે કહ્યું,
શું કહું ભાઈ, મેં હુમલો કરવાની તૈયારી જ કરી રાખી ન હતી. નહીં તો મારી તૈયારી હોય તો હાથી પણ છટકી ના શકે.
શિયાળે કહ્યું,
એકવાર ફરી હું ગધેડાને અહીં લાવું છું. તમે પૂરી તૈયારી કરી રાખજો.
સિંહે કહ્યું,
હવે એ ગધેડો ફરીવાર અહીં આવે એમ હું નથી માનતો. જા, જઈને કોઈ બીજો શિકાર શોધી કાઢ.
શિયાળ બોલ્યો,
એ તમારે જોવાની જરૂર નથી, બસ તમે તૈયારી કરી રાખો.
શિયાળ ગધેડાને શોધવા ચાલી નીકળ્યો અને તેણે પેલી જ જગ્યાએ ગધેડાને ચરતો જોયો. શિયાળ એની પાસે ગયો. તેને જોઈને ગધેડો બોલ્યો, ભાણા, તું મને લઈ ગયો હતો તો સુંદર જગ્યાએ, પણ હું તો ત્યાં મોતના મોંમાં ફસાઈ ગયો હતો. કહે તો ખરો, વજ્ર જેવા જેના ભયંકર હાથના પ્રહારથી હું બચી ગયો હતો તે કોણ હતું? શિયાળે હસીને કહ્યું,
ભાઈ, તને આવતો જોઈ ગધેડી તને પ્રેમથી આલિંગન આપવા ઊભી થઈ હતી, પણ તું તો કાયરની જેમ ત્યાંથી ભાગી નીકળ્યો. હવે તારા વિના એ ત્યાં રહી શકશે નહીં. તું જ્યારે ત્યાંથી ભાગવા લાગ્યો ત્યારે તેણે તને રોકી લેવા હાથ આડો કર્યો હતો. તો હવે ચાલ, તારે માટે તો એ ભૂખે બેસી રહી છે. જો તું નહીં આવે તો એ બિચારી રોઈ રોઈને મરી જશે. એ તો એમ કહે છે કે લંબકર્ણ જો મને પત્ની તરીકે નહીં સ્વીકારે તો હું બળી મરીશ અથવા ડૂબી મરીશ. તેથી તમે ચાલો મારી સાથે.
શિયાળની વાતમાં મૂર્ખ ગધેડાને ફરી વિશ્વાસ બેઠો. લંબકર્ણ ફરી તેની સાથે ત્યાં જવા ચાલી નીકળ્યો. જેવો લંબકર્ણ સિંહની પાસે પહોંચ્યો કે તરત જ તેણે પડવારની પણ રાહ જોયા વગર તેના પર શિકાર કરવા માટે હુમલો કર્યો અને તેને મારી નાખ્યો. અને ત્યારબાદ સિંહ અને શિયાળે ગધેડાનું માંસ વેચીને ખાધું અને બંનેએ પોતાની ભૂખ તૃપ્ત કરી. આમ મૂર્ખ ગધેડો શિયાળે બતાવેલી ખોટી લાલચમાં આવી ગયો અને પોતાનો જીવ ગુમાવ્યો. બાળક મિત્રો, આ વાર્તા પરથી આપણને શીખવા મળે છે કે ખોટી લાલચમાં આવવું નહીં અને લુચ્ચા માણસની વાતનો વગર વિચારે ભરોસો કરવો નહીં.